ખેડા જિલ્લાની લિંબાસી યોગીકૃપા રાઇસ મિલમાંથી કરોડોની ઉચાપથ મામલો પોલીસની આરોપીઓને છાવરવાની નીતિથી રાઇસ મિલ માલિક અને પરિવાર ત્રાહીમામ રાઇસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરના ડીવાય એસપી બાજપાઇ અને પોલીસ તંત્ર પર ગંભીર આક્ષેપો સંપૂર્ણ રાજકીય દબાણ હેઠળ પોલીસ આરોપીઓને છાવરતી હોવાનો આક્ષેપ અનેક આજીજી બાદ પણ પોલીસે ફરિયાદ ના લીધી અંતે ફરિયાદી રાઇસ મિલ માલિક જિગ્નેશભાઈ ઠક્કરે ડીજીપીને કરી ફરિયાદ ડીજીપીના આદેશ બાદ પણ એફઆઈઆર નોંધી લિંબાસી પોલીસ ડીજીપીના આદેશને ઘોડીને પી ગઈ ફરિયાદીના પત્ની અને ઉંમરલાયક માતા કલાકો સુધી લિંબાસી પોલીસ સ્ટેશન બેઠા રહ્યા અને અંતે લિંબાસી પોલીસ સ્ટેશનમાં ફરિયાદીના માતા બ્રેઇનસ્ટોક આવતા તેમની માતાની સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને એકસો આઠને પણ બોલાવવામાં ફરજ પડી હતી છતાં પણ એમની ફરિયાદ હજુ સુધી ન લેવાઈ ફરિયાદીએ ચંદ્રેશભાઈ પટેલ ઉર્ફે પોપટભાઈ જે માતર વિધાનસભા ભાજપના મોટા કદના નેતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા આજીજી કરી પરંતુ પોલીસે ફરિયાદ ના લીધી ભાજપ નેતા ચંદ્રેશ પટેલે રાઇસ મિલ માલિક પર ફરિયાદ નોંધાવતા તાત્કાલિકમાં લિંબાસી પોલીસે ભાજપ નેતાનો પક્ષ લઈ ફરિયાદ નોંધી પણ સામે પક્ષે રાઇસ મિલ માલિકની ફરિયાદ પોલીસે ન નોંધી કાયદા વિરુદ્ધનું કૃત્ય કર્યું જમીન પચાવી પાડવા અને આરોપીઓ સાથે અંદરખાને પોલીસે ડીલ કરી હોવાનો આક્ષેપ ફરિયાદીને પોતાની ફરિયાદ નોંધાવવા માટે ડીજીપી સીએમઓ સુધી પહોંચવું પડે તે કેટલું યોગ્ય નિશાબેન જિગ્નેશ કુમાય થતું લિંબાસી પોલીસ સ્ટેશનમાં હું ફરિયાદ લખાવવા માટે આવી છું કાલે મારા પતિ બે કલાક બેઠા છે તો એમની ફરિયાદ લીધી નથી પોપટભાઈ ઉર્ફે ચંદ્રેશભાઈ એમની ફરિયાદ ખોટી ખોટી હતી છતાંય એમની ફરિયાદ લીધેલી છે ડીવાયએસપી સાહેબ બાજપેયી સાહેબના કહેવાથી એમની ખોટી ફરિયાદ લીધેલી છે અને મારા પતિની ફરિયાદ લીધી નથી એની માટે હું આજે સવારના સવારથી અહીંયા આવી છું મને ત્રણ ચાર જવાબ જુદા જુદા મળ્યા છે કે સાહેબ પીએસઆઈ સાહેબ અહીંયા છે ત્યાં છે અને મને બેસાડી રાખી છે હવે હું ન્યાય માટે આગળ જવા માટે નીકળું છું ડીજી સાહેબને મળવા માટે હું આગળ નીકળું છું એમને અપીલ કરવા માટે કે અમને ન્યાય અપાવ્યો અને મારા પતિને જે ખોટી રીતે ભરવ્યા છે એમાંથી એમને બહાર કાઢવા માટે હું આગળ જોઉં છું